કર્યું.
ચાલો, જય શ્રી કૃષ્ણ બાળકો. ચાલો, હવે આપણે એક ચિત્ર વાર્તા જોવાની છે. એ ચિત્ર વાર્તાના આધારે તમારે વાર્તાનું અવલોકન કરી ચિત્રનું અને તમારે કહેવાનું છે, બરાબર? ચાલો, એક ચિત્ર બતાવું છું, તમે ધ્યાનથી, બોલવાનું નથી, ખાલી જોવાનું છે. ચાલો, આ પહેલું ચિત્ર છે, ધ્યાનથી જોજો. પહેલા ચિત્રમાં તમને શું દેખાય? ધ્યાનથી જોવાનું છે.
ચાંદો.
આ પહેલું ચિત્ર.
પાણી.
ચાલો, તેના પછી આ શું દેખાય છે આમાં?
પાણી.
શું દેખાયું? પછી આમાં સુઈ ગયા. શું કરે છે? પછી આમાં જાગી ગયો છે એક વાંદરો. પછી એને શું કર્યું?
બધાએ ઉઠાડ્યું.
ઉઠાડ્યા.
કીધું નીચે તો
પછી? હા, પછી શું કર્યું? બધાએ જોયું?
બધાએ
પકડી પાડી. પછી ચાંદો શું થયું? પાણીમાં પડી ગયા, બરાબર ને? ચાલો, બધાનું ધ્યાન અહીંયા ચાલુ રાખજે, અહીંયા ધ્યાન. ચાલો, વાર્તા કહું છું, હવે ધ્યાનથી જોજો. એક મોટું જંગલ હતું. કેવું હતું? હવે આ જંગલમાં એક તળાવ હતું. આયુષ, તળાવ હતું. શું હતું? હવે એ તળાવની અંદર, તળાવમાં શું રહે ખબર તમને? પાણી હોય. પછી બીજું? બતક હોય. મગર. પછી? બસ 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 બસ. ચાલો, આ ચિત્રમાં જુઓ, શું શું છે તળાવમાં? દેખાય છે તમને?
મગર, કમળ, મગર.
દેખાય છે ને? હા. તો તળાવમાં મગર હોય, કાચબા હોય, માછલી હોય, પછી દેડકા હોય, બધા હોય, બરાબર? હવે જો, હવે શું થયું? આ તળાવના કિનારે એક મોટું ઝાડ હતું. શું હતું? હવે ઝાડ પર કોણ રહે? આ ઝાડ ઉપર ઘણા બધા વાંદરા રહેતા હતા, મોટા વાંદરા, નાના વાંદરા. અને વાંદરા તો આખો દિવસ ઉપર હૂપ કરે, ઉપર જાય, પાછા નીચે આવે, પાછા ઉપર જાય, પાછા નીચે આવે, પછી એક ડાળીથી બીજી ડાળી પર કૂદકા મારે. તો એ બધું જોઈ જોઈને નાના બચ્ચા પણ એવું કરતા, બરાબર ને? નાના નાના બચ્ચા પણ એવું કરતા હતા. આ કરે છે ને? જો મોટા વાંદરા કૂદે એને જોઈ નાના વાંદરા પણ કૂદે. હવે પાછી રાત પડે એટલે વાંદરા શું કરતા ખબર? સુઈ જાય. ક્યાં સુઈ જતા? ઝાડ ઉપર, ડાળી પર. તો સરસ મજાના ઊંઘી જાય. હવે સાંભળો, હવે સાંભળો, હવે શું કરે ખબર? રાત્રે બધા સુઈ ગયા ને એક દિવસ પૂનમની રાત હતી. તો પૂનમની રાત્રે ચાંદા મામા આખા દેખાય આકાશમાં. કેવા દેખાય?
હવે રાત્રે એક બચ્ચું જાગી ગયું. આ બચ્ચાએ તો જોયું, તળાવમાં જોયું તો તળાવમાં તો પેલા ચાંદા મામાનું પ્રતિબિંબ પડતું, તો વાંદરાને તો ખબર નહીં, એને તો એવું લાગ્યું ફળ છે. શું છે? ફળ છે. એટલે એને તો બધા બચ્ચાને જગાડ્યા, ચાલ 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 ચાલ, જો જો મોટું ફળ છે તળાવમાં, તો આપણે ફળ લઈને આપણે ખાઈએ. તો બધા વાંદરાને જગાડ્યા. બધા વાંદરા જાગી ગયા. પણ આપણે આ તળાવનું ફળ લેવું કેવી રીતે? તો પછી બધા એક એક વાંદરાએ યુક્તિ આપી, આપણે એક કામ કરીએ, એક વાંદરા ઝાડની ડાળી પકડીને લટકીએ, એની પૂંછડી પકડીને બીજું લટકે, બીજા વાંદરાની પૂંછડી પકડીને ત્રીજું વાંદરું લટકે, એમ કરી કરીને આપણે છેલ્લું પહોંચે તે ફળ લઈ લે. બધા કે હા, વાત તો સાચી છે, આપણે આ રીતે કરીએ. એટલે બધા એવી રીતે એકે ડાળી પકડી, બીજાએ બીજાની પૂંછડી પકડી, ત્રીજાએ એની પૂંછડી પકડી અને છેક તળાવના પેલા એની પાસે ગયા. અને એવામાં શું થયું? કેમ પડી ગયા? હા, પેલા વાંદરાનો હાથ છૂટી ગયો, એટલે બધા ધબક લઈને પાણીમાં. પછી ફળ લીધું એમણે? કેમ ના લીધું? હા, ચાંદાનું પ્રતિબિંબ હતું, ફળ હતું નહીં. પછી બધા હસવા લાગ્યા. શું કરવા લાગ્યા? તમે પણ વાંદરા જેવા છો, આવી બધી મસ્તી કરો તમે તો તમને પણ એવું થાય ને. તો કોઈ દિવસ આવી મસ્તી પણ કરવાની નહીં. ઘણી વાર તમે શું કરે છો દેવરાજ? હમણાં જ આપણે પેલો આયુષ હતો તો મોઢામાં પીન નાખતો હતો. પછી મોઢામાં તમે પેન્સિલ નાખો, મોઢામાં પૈસા નાખો, તો આ બધું તમે જો કરી જાઓ તો પેટ કાપવું પડે. તો ક્યારે એવી હરકત કરવાની નહીં, બરાબર? ચાલો, અદબ પાડી દે, તાળી પાડી દો.